હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે શીખવાના છીએ ટામેટાનો સોસ અને એ પણ ખૂબ પરફેક્ટ કેવી રીતે બનાવવો. તો એ મારા નણંદ બનાવવાના છે અને મારા નણંદ ઓમ શાંતિ સેન્ટર એટલે કે બ્રહ્માકુમારી સેન્ટરમાં છે. તો જુઓ, એમણે 2.5 કિલો જેટલા ટામેટાં તો બાફી પણ લીધા છે અને અત્યારે અમે તપેલામાં નીકાળ્યા છે. તો હું વોકિંગ ગઈ હતી એટલે આ વિડીયો, એનો આગળનો વિડીયો મેં ઉતાર્યો નથી, પણ અહીંયા તમે જોઈ શકો છો કે એમણે ઘૂંટડા જેવું પાણી રેડ્યું હતું અને ટામેટાના એક ટામેટામાંથી 4 કટકા કરી અને એને લગભગ 6થી 7 સીટી મારી અને બાફી દીધા હતા અને એ આપણે કાઢ્યા. હવે આપણે આ કુકરમાં બીજા ટામેટાં એડ કરવાના છે. તો જુઓ, એ ઉપરનો ભાગ કાઢી નાખે છે અને કટકા કરે છે અને જુઓ, ફટાફટ કટકા કરી અને હમણાં કુકર ભરી દેશે અને કેવી રીતે ટામેટાં બાફે છે તે પ્રોસેસ જુઓ. હવે બીજા જે ટામેટાં આપણે બાફવાના છે ને, એમાં આગળના ટામેટાં જે બફાઈ ગયા છે એનું જ પાણી એડ કરવાનું છે. સાથે સાથે અમે 5 કિલો ટામેટાની સાથે 600 ગ્રામ બીટ લીધું હતું, જેથી એનો કલર ખૂબ જ સારો અને ટેસ્ટ પણ સારો આવે છે. તો આ જે નાનું કુકર દેખાય છે એમાં અમે બીટને છોલી એના કટકા કરેલા છે અને સાથે થોડાક ટામેટાં પણ એડ કર્યા છે, કારણ કે પેલા કુકરમાં ટામેટાં વધી જતા હતા એટલે થોડાક કટકા આમાં નાખ્યા છે. તો આપણે હવે જે ટામેટાં ચડી ગયા હતા એનું જ પાણી બંને કુકરમાં નાખી દીધું છે. હવે બંને કુકરને ખૂબ સારી રીતે એનું ઢાંકણું બંધ કરીશું અને પછી એને ગેસની હાઈ ફ્લેમ ઉપર જ સીટી પાડવા માટે મૂકી દેવાના છે. તો તમે અહીંયા જુઓ કે બંને કુકરને સારી રીતે મારા નણંદ બંધ કરી રહ્યા છે અને પછી એને આપણે ગેસ ઉપર હાઈ ફ્લેમ પર જ મૂકવાના છે. અને ફ્રેન્ડ્સ, અમે આ બધી જ પ્રોસેસ રાત્રે કરી નાખી હતી. રાત્રે અમે બાફવાનું કામ પૂરું કર્યું હતું એટલે સવારે ફક્ત બીજું જ કામ બાકી રહેતું હતું.
ફ્રેન્ડ્સ, અમે આ ટામેટાં અને બીટ બાફવાનું કામ રાત્રે પૂરું કરી દીધું હતું અને સવારે એનો સોસ બનાવવાના હતા, એટલે એને ગરમ કરી અને સોસ બનાવવાના હતા. હવે સવાર થઈ ગઈ છે અને બીજા દિવસે સવારે અમે આ જુઓ, ટામેટાને હવે મિક્સચરમાં ગ્રાઇન્ડ કરવાના છે. તો હવે અમે આ બધા જ જે આપણા બાફેલા ટામેટાં અને બીટ બધાને મિક્સચરમાં ગ્રાઇન્ડ કરી એનો પલ્પ બનાવીશું. ફ્રેન્ડ્સ, અહીંયા હેલ્પ માટે મારા પતિ પણ આવી ગયા છે. મિક્સચરમાં એ અમને આ બધો જ પલ્પ કરી આપશે, ગ્રાઇન્ડ કરી આપશે. તો આજે એમણે રવિવારે એમણે હેલ્પ કરી છે. લગભગ બધા જ ટામેટાં ગ્રાઇન્ડ એમણે કર્યા છે. ટામેટાં પલ્પ થાય એ પહેલાં મારા નણંદે જે ઉપરનું જે પાણી હતું ને એને આ રીતે ગળણીથી, એટલે દાળિયા અને ગળણીની મદદથી ગાળી લીધું છે. જે ઉપર બધું પાણી હોય એને આપણે આ રીતે ગાળી લેવાનું છે અને પછી જે વધે એ ટામેટાને આપણે પલ્પ કરીશું. હવે જે પલ્પ થયેલા ટામેટાં છે ને એને આવી રીતે પહેલાં શાક માટેની પ્લાસ્ટિકની ઝીણી ઝીણી પ્લાસ્ટિકની જાળીવાળી થેલીઓ આવતી હતી, તો એવી બે થેલી એમણે ભેગી કરી છે અને આ રીતે એને દબાવતા, પ્રેસ કરતાં કરતાં આપણે આ રીતે નીચોવી દેવાનું છે, એટલે બહુ ઇઝીલી કામ થઈ જશે ફટાફટ. કારણ કે જો આપણે ચાળણી અથવા ગળણીથી એને ઉતારવા જઈશું ને તો વધારે મહેનત લાગશે અને સાથે સાથે હાથ પણ દુખશે. પણ આ ખૂબ ઇઝી ટ્રીક છે, તમે પણ અપનાવજો ફ્રેન્ડ્સ. એક જ સેકન્ડમાં, એટલે કે થોડીક જ સેકન્ડમાં ફટાફટ આપણા બીજ છૂટા પડી જાય છે એમાંથી અને પલ્પ કઢાઈ જાય છે. તો આ રીતે આપણે બધો જ પલ્પ આવી રીતે પ્લાસ્ટિકની આવી બે થેલી એકસાથે લેવાની છે, બંને એકબીજામાં નાખીને, અને પછી આ રીતે બધો જ પલ્પ કાઢી અને જે પણ બીજ વધે એને ભેગા કરીને કચરામાં જવા દેવાના છે.
હવે ગેસની હાઈ ફ્લેમ ઉપર આપણે એને ગરમ કરવા મૂકવાનું છે. તો અહીંયા અમે 5 કિલો ટામેટાં, 600 ગ્રામ બીટ, આ બધાનો પલ્પ મિક્સ કરેલો છે. હવે એમાં અમે 600 ગ્રામ સાકર એડ કરીશું, ખાંડ નથી એડ કરવાની, અને મીઠું અને કાશ્મીરી મરચું. તો 2 ચમચી જેટલું કાશ્મીરી મરચું નાખ્યું છે, 2 ચમચી જેટલું સ્વાદ પ્રમાણે મીઠું, એટલે કે 2 ચમચી મીઠું એડ કર્યું છે અને 600 ગ્રામ સાકર એડ કરી છે. હવે એને આપણે હલાવતા જવાનું છે, જેથી સાકર ચોંટે નહીં અને એને ઘટ્ટ બનાવવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો કે મિશ્રણ આપણું ઘટ્ટ બની રહ્યું છે. હવે આની કન્સિસ્ટન્સી તમે અહીંયા જુઓ, આ રીતની રાખવાની છે. જો તમારે થોડી થીક જોઈતું હોય તો થોડુંક વધારે ઉકાળવાનું છે, પણ હું તો આ રીતની કન્સિસ્ટન્સી મને ગમે છે એટલે અમે આ રીતે રાખીએ છીએ. મારા નણંદ પણ આ રીતે જ રાખે છે. હવે લાસ્ટ એટલે છેલ્લે એમાં પ્રિઝર્વેટિવ એડ કરવાનું છે. તો અહીંયા પહેલાં પ્રિઝર્વેટિવમાં બે પડીકા આવે છે, તો ગેસની ફ્લેમ બંધ કરી અને પહેલાં એક પડીકી એડ કરી દીધી છે. 5 કિલો ટામેટાં હોય ને ત્યારે એક પ્રિઝર્વેટિવની જે પડીકી આવે છે એ એડ કરવાની છે. જુઓ, આ રીતે પ્રિઝર્વેટિવ આવે છે આવી, તો એ પ્રિઝર્વેટિવ લીધેલું છે. તો સૌથી પહેલાં એક પાવડર ટાઈપનું આવે છે અને પછી એક લિક્વિડ ટાઈપનું, એટલે કે વિનેગર ટાઈપનું, એસિટિક એસિડ ટાઈપનું. તો એને પણ હવે એડ કરી અને બરાબર મિક્સ કરી દેવાનું છે. બરાબર મિક્સ કરી દો અને પછી એને ઠંડુ કરવા મૂકી દો. ફ્રેન્ડ્સ, અમે એમાં થોડું તજ, કાળા મરી, લવિંગ એનો પાવડર બનાવીને પણ એડ કર્યો છે. 4-5 તજ, 4-5 લવિંગ અને 5થી 7 કાળા મરી, આટલાનો પાવડર બનાવી અને એમાં એડ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, 5 કિલો ટામેટામાંથી બે બરણી ભરાય એટલો ટામેટો સોસ તૈયાર થઈ ગયો છે.